નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું. હાલમાં મહારાષ્ટ્રની અંદર ભાષાના નામ ઉપર ખૂબ મોટો વિવાદ ચાલી રહ્યો છે. ક્યાંક કોઈને માર મારવામાં આવી રહ્યો છે, ક્યાંક ધાક ધમકીઓ આપવામાં આવી રહી છે, મરાઠી ભાષામાં વાત કરવા માટે મજબૂર પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે એ વિષય ઉપર વાત કરવા આપણી સાથે જોડાયા છે માતૃભાષા ઉત્કર્ષ સંઘના પ્રમુખ એડવોકેટ નરેન્દ્ર સોરઠીયા. સ્વાગત છે નરેન્દ્રભાઈ, Chakravat News Gujaratiમાં આપનું.
જી, ધન્યવાદ.
ભાષાના નામ ઉપર દેશમાં ઘણા આંદોલનો થઈ ચૂક્યા છે ભૂતકાળની અંદર. ઓગણીસો પચાસ અને ઓગણીસો સાહીઠના દાયકામાં મહાગુજરાત આંદોલન પણ થયું હતું.
હમ
તે ગુજરાતી ભાષાની ઓળખ અને રાજ્યની રચના માટે થયું હતું.
હમ
આપના મતે મહારાષ્ટ્રની અંદર ભાષા વિવાદનું મૂળ કારણ શું હોઈ શકે છે?
હમ રાજકીય કારણ, જે Maharashtra નવનિર્માણ સેના અને બાળા સાહેબ ઠાકરેના દીકરા ઉદ્ધવ સાહેબ ઠાકરે એનો જે પક્ષ છે, એ બંનેની જે રાજનીતિમાં જે એક પીછેહટ જે છે એને આગળ લાવવાનું એક કારણ હોઈ શકે છે અને મૂળભૂત કારણ એ પણ છે જ, એવું મારું વ્યક્તિગત રીતે સ્પષ્ટપણે માનવું છે.
બરાબર. શિવસેના, એમએનએસ અને અન્ય રાજકીય પક્ષો આ વિવાદમાં રાજકીય લાભ ખાટવાની તૈયારીમાં હોય એવું પણ લાગી રહ્યું છે.
હમ
એ મુદ્દે આપનું શું કહેવું?
શું રાજકીય લાભની વાત આવે આમાં? શું લાભ મળે? આજે એકવીસમી સદીનો સમય અંગ્રેજી વ્યવસ્થા પ્રમાણે જોવા જઈએ તો, ને આમાં લોકો પોતે જાણે છે, એ જ Maharashtra છે, એ જ મુંબઈ છે, ભારતનું આર્થિક પાટનગર ગણાય છે મુંબઈ. હવે અહીંયા જે મહારાષ્ટ્રના મૂળ નિવાસી લોકો છે, જે મુંબઈ ગરા કહેવાય છે, મુંબા દેવીના આરાધકો કહેવાય. હવે મુંબા દેવીના આરાધકોએ પોતે ભારતને, સમગ્ર ભારતના લોકોને ત્યાં પોતાના હૃદયમાં, દિલમાં સ્થાન આપ્યું છે. તો આજે એ જ લોકો કઈ રીતે બીજી જે આપણી ભારતની જે વ્યવસ્થા છે એનાથી વિરુદ્ધ જઈ શકે એવું હું નથી માનતો. હા, માતૃભાષા પ્રત્યે મરાઠી જનતા જે છે એનો પ્રેમ અપાર છે, હું હું ના નથી પાડતો, કારણ કે મેં પોતે પણ મહારાષ્ટ્રમાં પ્રવાસ કરેલો છે. કોઈ કોર્ટની કાર્યવાહી દરમિયાન જવાનું થતું હોય છે તો ત્યાં જે સ્પષ્ટપણે એકદમ ભાષાની જે વાત છે એમાં એ લોકો એની પ્રત્યે લગાવ રાખે છે. અને એનાથી તદ્દન વિપરીત આપણે ગુજરાતી લોકો તો નથી માનતા આપણી ભાષાને. આ જન આંદોલનો થયા છે, જે આપણું Maharashtra અને ગુજરાત જે છે ભાષાના આધારે જ અલગ થયું, અલગ રાજ્યની રચના થઈ. પરંતુ હું નથી માનતો કે ભારત દેશની જનતા ભાષાના કારણે કોઈ વિવાદમાં આવે. અને બધી જ ભાષા ભારતની છે, શું શું તકલીફ પડે છે? ભારતની ભાષામાં મરાઠીની પણ દેવનાગરી લિપિ છે તો હિન્દીની પણ દેવનાગરી લિપિ છે, સંસ્કૃતની પણ દેવનાગરી લિપિ છે, શું ફરક પડે છે? અને શા માટે કોઈ જનતા એકબીજાના વિરોધમાં જાય?
બરાબર.
એવું આ એક બે પાંચ રાજનેતાઓના લીધે હું નથી માનતો કે આ લોકો ઝઘડવું જોઈએ. જી.
રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે હમણાં જ સ્ટેજ ઉપરથી એવા નિવેદનો આપ્યા હતા કે તમે મારપીટ ના કરો અને મારપીટ કરો તો તેનો વિડીયો નહીં ઉતારવા.
હમ હમ
તો આ નિવેદનો આગમાં ઘી રોપે એવું નથી લાગી રહ્યું તમને?
હમ હવે જો ઉદ્ધવ ઠાકરે એવો પ્રયાસ કરી રહ્યા છે કે બાળા સાહેબ ઠાકરેની જેવી રાજનીતિ થાય. હવે ગુજરાતીમાં બે કહેવત છે, મોરના ઈંડા ચિતરવા ન પડે અને દીવા વાહે અંધારું.
બરાબર.
હું ઉદ્ધવ ઠાકરેની રાજનીતિ જોઉં તો દીવા પાછળ અંધારું છે.
બરાબર.
એનું કારણ છે કે બાળા સાહેબ ઠાકરે પોતાને એવું કહેતા, અંગ્રેજીનો એક interview, I am a mad mad Hindu. એવું ન થઈ શકે.
હમ
બાળા સાહેબ ઠાકરે એક જ હતા, એનું એક એના પગલે ચાલવાની વાત આવે છે તો એ ન થઈ શકે ઉદ્ધવ સાહેબ ઠાકરેથી. હું નથી માનતો એનાથી થાય. એનું કારણ છે કે બાળા સાહેબ બાળા સાહેબ હતા, એટલે એવું ન બનાય. જો એની પાસે બનવાની તક હતી, કોંગ્રેસ સાથે બેસીને, હું એવું માનું છું કે એણે હિન્દુત્વની વિચારધારા છોડી, બાલા સાહેબ ઠાકરેની વિચારધારા છોડી અને જે હિન્દુત્વની મૂળ વિચારધારાથી ભટકી ગયા અને આજે એક ભાષાવાદનો મુદ્દો ઊભો કરે છે. અને હું પોતે માનું છું રાષ્ટ્રવાદથી ઉપર કોઈ વાદ હોતો નથી. રાષ્ટ્રવાદ જે છે એ હોવો જોઈએ અને વિવિધતામાં એકતામાં માનો.
હમ
આજે ભારતની જ બધી ભાષા છે અને બધી જ વાત છે, તમારે વિડીયો ઉતારવો ન ઉતારવો એને શું ફરક પડે છે? તમે કોઈ તું શું ત્યાંથી મુકેશભાઈ અંબાણીને કાઢી શકશે? નહીં. ત્યાંથી શું હિન્દી ફિલ્મ સિને જગતને કાઢી શકશે?
નહીં.
તો કે નહીં. ત્યાંથી શું કોઈ જે કંપનીઓ, જે વિશિષ્ટ વિવિધ કંપનીઓ જે આવેલી છે એને કાઢી શકશે? તો કે નહીં. બસ આ એક બિચારો નાનો એવો ખેડૂત હોય, ગરીબ હોય, જે નાનો કામદાર વર્ગ હોય, રિક્ષાવાળો હોય, એને બહેકાવાની વાત છે, બીજું કશું જ નથી. આમાં કઈ નવીન નથી. અને વિડીયો ઉતારે કે ન ઉતારે, શું એવું કરી શકાય છે? મહારાષ્ટ્રને મુંબઈમાંથી કોઈ બીજા પરપ્રા જે મહારાષ્ટ્ર સિવાયની જે જનતા છે એને કાઢી નાખે તો એના વિના તમે એક પરિકલ્પના તો કરો મુંબઈની, ખાલી કલ્પના તો કરો, લાગે તમને સંભવ છે એવું?
બરાબર છે.
કઈ રીતે શક્ય થાય?
નહીં.
આ થાય આ બધી દીવા જેવી વાતો છે, દીવા સ્વપ્ન છે, શેખ ચિલ્લીના સપના છે, કશું ના થાય.
તો આપના મતે આના દૂરગામી પરિણામો શું આવશે?
અરે હું તો આને એક મૂર્ખામી ભર્યું પગલું ગણું છું. હવે જે અંગ્રેજોએ આપણી ઉપર રાજ કર્યું એ અંગ્રેજી ભાષાથી વિરોધ નથી અને ભારતની ભાષા સાથે વિરોધ છે.
બરાબર છે.
તો આ કઈ રીતની વાત છે? તમે અંગ્રેજી ભાષાનો વિરોધ કરો, હું માનું છું, કરવો જ જોઈએ. જે ભાષાએ આપણી ઉપર શાસન કર્યું, પરાધીન રાષ્ટ્ર રાખ્યું, ગુલામી રાખી અને તમને દારિદ્ર્ય તરફ, ગરીબી તરફ લઈ ગયું. અને આ ભાષા આજે તમે જુઓ વ્યવસ્થા તંત્રમાં દરેક જગ્યાએ અંગ્રેજી ભાષા છે, તો એનો વિરોધ કેમ નથી કરતા? હિન્દી ભાષા તો ચાલો દેશની સાઠ ટકા જનતાને સમજમાં પણ આવે છે, તો અંગ્રેજી ભાષા તો એ કેટલા લોકોને, માંડ બે ટકા લોકો જે આને છે વ્યવસ્થિત રીતે સમજતા હશે, તો અંગ્રેજી ભાષાનો વિરોધ કરવો જોઈએ, હું એવું માનું છું.
હમ
માતૃભાષા ઉપર સો ટકા પ્રેમ હોવો જોઈએ જ. આજે અંગ્રેજી ભાષા એ તો એક કાયદેસર એક પારકી ભાષા છે, એ એનો વિરોધ નથી થતો.
બરાબર છે.
જે દેશ, હું એવું માનું છું કે હું આજે ગુજરાતનો વ્યક્તિ છું અને હિન્દી ભાષી વ્યક્તિ સાથે વાત કરું છું તો મામા માસીના સંબંધ થાય ને, બંને બહેનો થાય.
હા.
ભારતની ભાષા છે, બંને બે એક માને જણેલી ભાષા છે, તો બંને બહેનો થાય.
હમ
તો મારી માસી છે જે કુમાર વિશ્વાસ કહે છે એવી રીતે માસીના છોકરા હારે કઈ રીતે કે તમે દુશ્મની રાખી શકો? ના રાખી શકાય. તો અંગ્રેજી ભાષાને તમે દૂર કરવાનો પ્રયાસ કરો ને, તો જેનાથી તમારામાં એટલો જ બધો દમ છે, તમારી બધી રાજનીતિ ઉપર તમને વિશ્વાસ છે, તો અંગ્રેજી ભાષાને પ્રતિબંધિત કરો ને મહારાષ્ટ્રમાં. હું ના નથી પાડતો, હું એમાં સહયોગ આપીશ, હું પોતે સહયોગ આપીશ.
બરાબર છે.
ગુજરાતમાં અંગ્રેજી ભાષાને પ્રતિબંધિત કરો, હું આખા ભારતમાં અંગ્રેજી ભાષાને પ્રતિબંધિત કરવાની વાત કરું છું. પ્રતિબંધિત એટલે કઈ રીતે? તો પેલા તમારી માતૃભાષાને સ્થાન આપો, પછી એક દેશની જે સામૂહિક જે આખા દેશ સ્તરે જે રાષ્ટ્રીય સ્તરે એક ભાષા હોય એને નક્કી કરો, અને અંગ્રેજીને પાંચમા છઠ્ઠા સ્થાને એને મહત્વ હોવું જોઈએ, નહીં કે પ્રથમ સ્થાને. આજે આપણા દેશની સર્વોચ્ચ ન્યાયાલય જેને આપણે અંગ્રેજીમાં કહીએ તો સુપ્રીમ કોર્ટ, તો ત્યાં પણ એક ભારતીય ભાષાનું ચલણ રાખો. અંગ્રેજી ભાષાની શું જરૂર છે? અંગ્રેજી ભાષા હટાવવી જોઈએ. મહારાષ્ટ્રમાં ગામડાનો ખેડૂત કઈ રીતે અંગ્રેજી ભાષા સમજે? ભારતમાં તમામ ગામડાના જે કોઈ વ્યક્તિ, આજે ગુજરાતમાં આપણે જઈએ તો હું પોતે કાઠિયાવાડથી, આપણે તમે પણ કાઠિયાવાડથી છો, ભાવનગરમાં એક સામાન્ય ખેડૂતને અંગ્રેજી શું વાંચતા લખતા આવડે, શું ખબર પડે અને શું સમજ પડે? સુપ્રીમ કોર્ટનો ઓર્ડર, હાઈકોર્ટનો ઓર્ડર, તો જે વ્યક્તિને અંગ પોતાના જીવનનો નિર્ણય થવાનો હોય અને એ નિર્ણય પોતે વાંચી સમજી ન શકે તે નિર્ણય કામનો શું? તમે સિત્તેર વર્ષ સિત્તેર વર્ષ જો સમજો ગાળો જતો રહ્યો ને હજુ અંગ્રેજીના રોણા રો, હાય હાય અંગ્રેજી, તો તમે અંગ્રેજીને હટાવો યાર.
બરાબર
મહારાષ્ટ્રમાં તમે આ વાત કરવી જોઈએ. મારી વાત જો ત્યાં સુધી જાય તો અંગ્રેજી હટાવવાની વાત કરવી જોઈએ, નહીં કે ભારતની બીજી કોઈ ભાષા. જી.
બરાબર. મરાઠી ભાષા ન બોલવાના કારણે જે હિંસાઓ થઈ છે એમાં એક મીરા રોડ ઉપર દુકાનદાર પર હુમલો થયો, પછી સુશીલ કેડિયાની ઓફિસ ઉપર તોડફોડ કરવામાં આવી.
હમ હમ
આનાથી સમાજ ઉપર પણ ખરાબ અસર જઈ શકે છે ને?
હમ હમ આ સમાજ ઉપર તો સમજો સુશીલ કેડિયા હોય કે એક નાના, હા નાના વ્યક્તિને ન મારવો જોઈએ. તમારી જે બાહુબળ હોય તમારી પાસે, તો હું તો કહું મુકેશભાઈને ત્યાં જઈને કેવું જોઈએ કે ભાઈ તમે અહીંયા ન રહ્યો ને ગુજરાતમાં જતા રહો, એવું કેવું જોઈએ.
હમ
જે મોટા મોટા લોકો છે કે બોલિવૂડની હસ્તીઓ જે છે ફિલ્મ જગતની, એને ત્યાં જઈને પથ્થરમારો કરવો જોઈએ એવું મારું માનવું છે કે ના થાય ભાઈ, શક્તિશાળી લોકો ઉપર નથી થતો. અને તમારે બહુ જ એટલી તકલીફ છે તો જ્યારે હું કહું છું સ્પષ્ટપણે, જ્યારે મસ્જિદ ઉપરથી ઉર્દુ અરેબિયન ભાષામાં જ્યારે એની બાંગ પુકારી છે, અજાન એની જે પ્રાર્થના સભા કરે, ત્યાં જઈને કોને ભાઈ તમે મરાઠી ભાષામાં બોલે, નથી બોલાતું. એક રાજનીતિક લોકોને કહું છું, મરાઠી ભાષાનો ક્યારેય વિરોધી નથી અને ક્યારેય રહીશ પણ નહીં, કારણ માતૃભાષા છે, હોવું જ જોઈએ, ગર્વ હોવું જોઈએ, અભિમાન હોવું જોઈએ, માન સન્માન, એના માટે માથું કપાઈ જાય તો કપાવા દેવું જોઈએ, પણ કોઈ ભારતીયના ભોગે નહીં. હું સ્પષ્ટપણે માનું છું ને ક્યારેય સંભવ નથી મારી દ્રષ્ટિએ.
બરાબર. અંતે ભાષાના નામ ઉપર દેશમાં આ રીતની રાજનીતિ ન થવી જોઈએ તેવા સંદેશ સાથે રજા લઈએ અમે આપની સાથે. જય હિન્દ. આભાર નરેન્દ્રભાઈ જોડાવા માટે.